કેવું ગજબનું તંત્ર કહેવાય! કોઈ જાતના પાક્કા પરવાના વગર મોટા મોટા લાંચિયા અધિકારીઓની રહેમ નજરથી એક આખે આખું ઇનલીગલ ગેમ ઝોન ઊભું થઈ જાય છે. સરકારી બાબુઓ ત્યાં પાછા જન્મદિવસ મનાવવા જાય છે. ગેમ ઝોનના ઓપનિંગ વખતે સરસ મજાના કપડાં પહેરીને ફોટો પડાવવા ઊભા રહી જાય છે. અધિકારીઓના ખીચ્ચા તો ગરમ થઈ ગયા, પણ પછી એક દિવસ ગેમ ઝોન પણ ગરમ થઈ ગયો અને પછી લાગી ભીષણ આગ, અને એ આગમાં અગિયાર બાળકો સહિત સત્યાવીસ લોકો જીવતા ભડથું થઈ ગયા. આને અકસ્માત ના કહેવાય, આને ખૂન કહેવાય. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. Rajkot T R P game zone અગ્નિકાંડમાં મોટા સમાચાર સામે આવ્યા છે. જાણકારી મુજબ આ કેસમાં બે આઈએએસને ક્લીન ચીટ આપવામાં આવી છે. હાઈકોર્ટે બનાવેલી સત્ય શોધક સમિતિએ પૂર્વ મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલ અને અમિત અરોરાને ક્લીન ચીટ આપી દીધી છે. મહત્વનું છે કે વર્ષોથી ગેરકાયદેસર બાંધકામ તોડવાની સત્તા ટીપી શાખા પાસે હોવાથી બંને આઈએએસનો રોલ ન હોવાથી ક્લીન ચીટ મળી ગઈ છે. પચીસ મેના રોજ ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગતા અગિયાર બાળકો સહિત કુલ સત્યાવીસ લોકો જીવતા ભડથું થઈ ગયા હતા. આ મામલે હાઈકોર્ટની ટકોર બાદ સરકાર દ્વારા આઈએએસની એક વધારાની સમિતિ રચવામાં આવી હતી. ત્રણ સભ્યોની સત્યશોધક સમિતિમાં મનીષા ચંદ્રા, પી સ્વરૂપ અને રાજકુમાર બેનીવાલનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ સમિતિ દ્વારા પણ શહેરી વિકાસ વિભાગના અગ્ર સચિવ અશ્વિની કુમારને રિપોર્ટ સુપરત કરવામાં આવ્યો હતો. આ રિપોર્ટ સુપરત કરતા પહેલા કમિટી દ્વારા રાજકોટ શહેરના બે પૂર્વ મ્યુનિસિપલ કમિશનર અમિત અરોરા તથા આનંદ પટેલની પૂછપરછ કરાઈ હતી. બંને અધિકારીની પૂછપરછ બાદ હવે સરકારને રિપોર્ટ સોંપવામાં આવ્યો હતો. ત્યારે આ સત્યશોધક સમિતિએ આઈએએસ ઓફિસરને ક્લીન ચીટ આપી છે. બર્થડે પાર્ટી ઉજવવા ગયેલા ગેમ ઝોનમાં ગયેલા અધિકારીઓની તસવીરો viral થઈ હતી, જે બાદ આ અધિકારીઓની પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આઈએએસ અધિકારીઓની સાથે અન્ય ગેમ ઝોનમાં બર્થડે પાર્ટી ઉજવવા ગયેલા ચાર અધિકારીઓને પણ ક્લીન ચીટ આપવામાં આવી છે. રાજકોટ ગેમિંગ ઝોન અગ્નિકાંડની ઘટના બાદ સરકારે તપાસ માટે એસઆઈટીની રચના કરી હતી, જે બાદ એસઆઈટીએ સો પાનાના અહેવાલ રાજ્ય સરકારને સોંપ્યો હતો. આ રિપોર્ટમાં એસઆઈટીએ આ ઘટના માટે ગેમિંગ ઝોનના સંચાલકો તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશન અને મહેસૂલ વિભાગના અધિકારીઓને જવાબદાર ઠેરવ્યા હતા. ત્યારે આ કેસમાં હવે આગળ શું કાર્યવાહી થાય છે તેના પર સૌ કોઈની નજર છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.